નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર ન્યુઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ભારતના પીએમ નરેન્દ્રભાઈ મોદી વચ્ચે મિત્રતા ખૂબ જ ગાઢ છે ટ્રમ્પ રાષ્ટ્રપતિ બન્યા ત્યારે પીએમ મોદીએ તેમની સાથે તત્કાલ વાત કરી અભિનંદન પાઠવ્યા હતા સોમવારે ફરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ફોન ઉપર વાતો થઈ હતી ભારત અને અમેરિકાના સંબંધોને વધુ ગાઢ બનાવવા ઉપર બંને વચ્ચે ચર્ચાઓ થઈ હતી રાષ્ટ્રપતિ પદ સંભાળ્યા બાદ મોદી સાથે ટ્રમ્પની આ પ્રથમ વાતચીત હતી ટ્રમ્પે પોતે ફોન ઉપર શું થયું તેની પુષ્ટિ કરી હતી સોમવારે જ્યારે તેઓ ફ્લોરિડાથી જોઈન્ટ બેઝ એન્ડુઝ ઉપર પરત ફરી રહ્યા હતા ત્યારે ટ્રમ્પે એરફોર્સ વન પ્લેનમાં પત્રકારોને કહ્યું આજે સવારે મેં પીએમ મોદી સાથે લાંબી વાતચીત કરી છે તે કદાચ આવતા મહિને ફેબ્રુઆરીમાં વ્હાઇટ હાઉસની મુલાકાત લેશે સોમવારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ફોન ઉપર થયેલી વાતચીત વિશે પૂછવામાં આવ્યું ત્યારે ટ્રમ્પે કહ્યું કે ભારત સાથે અમારા ખૂબ જ સારા સંબંધ છે મોદીજી સાથેની ફોન ઉપરની વાતચીત દરમિયાન અમે લગભગ દરેક મુદ્દે ચર્ચા કરી છે જો ટ્રમ્પની વિદેશ યાત્રાની વાત કરીએ તો તેમના રાષ્ટ્રપતિ તરીકેના પહેલા કાર્યકાળ દરમિયાન તેમની છેલ્લી વિદેશ યાત્રા ભારતમાં રહી હતી

Uh, and uh, uh, you know a sense that uh, while we serve our national interests, while we build our bilateral partnership, definitely on regional issues and global issues, there is a lot of good that we can do. So that sense of global good was also very um, evident in conceptually in what we discussed. Uh, in terms of the bilateral ties, I think. Uh, now, you do understand this was the first day of the administration, so obviously uh, we, we had a, a, a sort of a, essentially a broad brush conversation, didn't get too deep into details. Uh, but there was, I think, uh, an agreement, uh, a consensus between us that we need to be bolder, we need to be bigger, we need to be more ambitious. Uh, you know the the interactions between us should be more intensive.